સુરત શહેર અને જિલ્લામાં કોરોના હાલ કાળો કેર વર્તાવી રહ્યો છે. સુરતમાં કોરોના સંક્રમણ યથાવત છે, ત્યારે શનિવારે પણ નિયંત્રણ વચ્ચે કોરોનાના સંક્રમણમાં તબીબો, પોલીસ કર્મચારીઓ, વિદ્યાર્થીઓ, વેપારી અને કરિયાણાના દુકાનદારો સહિત 1000થી પણ વધુ દર્દીઓ સપડાવા પામ્યા છે. સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનો વિસ્ફોટ થયો છે, જેને લઈને આરોગ્ય વિભાગની ઊંઘ ઉડી જવા પામી છે. ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ શનિવારે સુરત શહેરમાં 889 અને જિલ્લામાં 273 મળી કોરોનાના નવા 1162 જેટલા પોઝિટિવ કેસ નોંધવા પામ્યા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક 1,27,658 થયો છે. સુરત શહેર અને જિલ્લામાં વધુ 12ના મોત સાથે કુલ મૃતાંક 1871 છે. સુરત શહેરમાંથી 1896 અને જિલ્લામાંથી 335 મળી કુલ 2231 દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા 1,11,306 છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 14,481 છે, જેમાં સુરત સિટીમાં 1,00,256 કોરોના પોઝિટિવ કેસમાં 1494ના મોત થયા છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ 27,402 કોરોના પોઝિટિવ કેસમાં 377ના મોત થયા છે. સુરત શહેરમાંથી 87,644 અને સુરત જિલ્લામાં 23,662 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, return news.